તો તમને બતાવીએ અમારું ગામડું કેવું છે. ચાલો તમે બન્યા રહેજો વિડીયોમાં.
આપણી જોડે છે સફરભાઈ.
હા.
I am going to my home.
अच्छा, हमको सिखा रिया है।
તો આ બધે અમારા ગ્રુપના ગ્રુપના નહીં, બધા અમારા દોસ્તારો છે.
ભાઈ ભાઈ
હા ભાઈ ભાઈ,
સત્તરભાઈ,
હવે અમે જા રહે જંગલમાં જોવા માટે પ્રાણી. હવે વાઘ, સિંહ પણ દેખવા મળશે.
ખતમ.
બન્યા રહેજો અમારા બ્લોકમાં,
તમને પણ બહુ મજા આવશે અહીંયા.
તમને બહુ બહુ મજા આવશે. તમે હજાર કોમેન્ટ, ફોલો, લાઈક, સબસ્ક્રાઈબ કરશો તો એક માણસને અમે ખવડાવી દેશો દીપડા જોડે લઈ જઈને.
તો ગાઈસ, અમે આયા છે આજે અમારી ગામની ડુંગરી ઉપર,
અમારા ગામનું ડુંગરી ડુંગરી જંગલ.
ડુંગરી ડુંગરી જંગલ. તો તમે વ્લોગમાં બન્યા રહેજો અને તમને આવશે મજા.
નાઇટ નહીં રોકાય ગાઈસ, નાઇટ અહીંયા રોકાવાય નહીં
કેવું બહુ ખતરનાક જંગલ છે. ના તમને
ગાઈસ. તો અહીંયા આવતા આવતા બહુ થાકી ગયા છે અમે. અહીંયા આવતા આવતા કેવી હાલત થઈ ગઈ,
યાર, બહુ થાકી જવાયું. હાલી ચડતા હાલી થાકી ગયો.
બહુ કંટાળી ગયા.
આગળ હું ચડાયેલા મારથી આગળ મારી બને નહીં.
નહીં ચડાય. જો ગાઈસ, સત્તર ક્યાં ચડી ગયો,
ગાઈસ, કોમેન્ટ કરે તો એને અમે પહોંચી પાડીએ.
પેલા લોકો તો આગળ જાય છે ગાઈસ. તો અહીંયા હું ખતરનાક વસ્તુ મળી ગયું છે, ખતરનાક ખતરનાક, એક નંબર. જો તમે
પાકેલું છે એક આફર.
ગાઈસ, ઇધર
ગાઈસ, તો અહીંયા આવું મળે છે જંગલમાં, અમારા જંગલમાં.
પણ ફાડવા દે તો ગાઈસ, ઇધર મેં ફાડ કે દિખાઉંગા ગાઈસ.
અરે રિયલ મેં
રિયલમાં
આ છે અસલી ગામડું.
રૂડું ગામડું.
જો ગાઈસ, આ લોકો લઈને આ આ આ આ કાલી લઈને આવી ગયો, કાલી અમારે અંડુરુ, આ અંડુરુ લઈને આવ્યો ગાઈસ, કાલી.
લખા ઓ તારી આ રિયલી.
આવું જડે તારા ગામમાં વાત છે.
નહીં જડે એમ કે. આ કોથી લાવ્યા છે? કઈ એન્ડું છે?
નેચરલી છે ગાઈસ, નેચરલી.
નેચરલી આવું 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 બધું મળે અમારા ગામડામાં.
આવું જ પડે, અમે છોકરાને જ લાવ્યા.
એટલે ગામડે રહેવાની ગાઈસ કે બહુ મજા આવે, ઘણી મજા આવે એમ. ભૂકા નકરી જાય સત્તર.
મેં નહીં ખાતો, મેં નહીં.
મસ્ત.
એ તો જરા હાલો હાલો.
તો ગાઈસ, અહીંયા તો જંગલમાં તમે, તો ગાઈસ, અહીં તો અંડું રહો જડી જાય. અમારા જંગલમાં બધું જ જડે.
સત્તરભાઈ શું કરે છે?
વાવ.
માવા લવર.
અરે યાર, થાકી જાય હવે, થાકી જાય અહીંયા આવીને.